નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh M C S Wale YouTube channel અંદર. ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર દોસ્તો આજના વિડીયોની અંદર આવ્યા છે, કેમ કે આજે અગિયાર વાગે પીએમ કિસાનનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર જમા થવા જઈ રહ્યો છે. ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમય દોસ્તો. હવે ગણતરીની મિનિટોની અંદર જ તમારો હપ્તો તમારા ખાતાની અંદર પીએમ મોદી એક સાથે તમામ ખેડૂતોના ખાતામાં નાખવા જઈ રહ્યા છે. ખાસ કરીને વીસમો હપ્તો આજે પીએમ મોદી તમામ ખેડૂતોના ખાતામાં નાખવાના છે. તો ખાસ કરીને દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વારાણસીથી જાહેર કરશે હપ્તો. ખરેખર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ઘણા સમયથી છે તે અટવાયેલો હતો મિત્રો. તમે આતુરતાથી એની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ આજે રાહ તમારી પૂર્ણ થઈ છે. પહેલા એવું કહેવામાં આવી રહ્યું હતું કે આ હપ્તો જુલાઈમાં જારી કરવામાં આવશે, પરંતુ આ હપ્તો થોડોક લંબાવવામાં આવ્યો અને હવે જાહેર કરવાની અંતિમ તારીખ પણ આવી ગઈ છે અને મિત્રો હવે માત્ર મિનિટો પણ બાકી રહી છે. સરકાર દ્વારા સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યું છે તે મુજબ વીસમો હપ્તો બીજી ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ અગિયાર વાગે જાહેર કરવામાં આવશે. આ હપ્તો વારાણસીથી જારી કરવામાં આવશે, જે એક કાર્યક્રમ દરમિયાન જાહેર કરવામાં આવશે. મિત્રો, અગિયાર વાગે પીએમ મોદી લાઈવ થશે અને આ હપ્તો છે તમારા ખાતામાં નાખવામાં આવશે. સવારે અગિયાર વાગે જાહેર કરવામાં આવશે હપ્તો. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જાહેર કરવા માટે વારાણસીની અંદર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જે બે ઓગસ્ટના રોજ કરવામાં આવશે, જેના માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી બનારસ જશે. તેઓ અહીં યોજનાર કાર્યક્રમમાંથી ઘણી બધી ભેટો પણ આપવાના છે અને આ સાથે સાથે પીએમ નરેન્દ્ર મોદી સવારે અગિયાર વાગ્યે વીસમો હપ્તો છે તે જાહેર પણ કરવાના છે. નવ કરોડથી વધુ ખેડૂતોને મળશે હપ્તો. સરકારે માહિતી આપી કે નવ પોઈન્ટ સિત્તેર કરોડથી વધુ પાત્રતા ધરાવતા ખેડૂતોને વીસમા હપ્તાનો લાભ મળશે. આ માટે સરકારે ખેડૂતોના બેંક ખાતામાં વીસ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુની રકમ ટ્રાન્સફર કરશે. પીએમ નરેન્દ્ર મોદી પોતે હપ્તાના પૈસા ડીબીટી પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરશે. મિત્રો, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડાયરેક્ટ તમારા બેંક અકાઉન્ટની અંદર પૈસા છે તે ટ્રાન્સફર કરવાના છે. કયા ખેડૂતોને લાભ મળશે? તો કે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાનો લાભ ફક્ત એ જ ખેડૂતોને મળશે જે યોજનાને પાત્ર હશે, જેમને અરજી કરેલ હશે. આ ઉપરાંત જે ખેડૂતો ઈ કેવાયસી કરાવેલું છે, તેમનું ફાર્મર રજીસ્ટ્રેશન થયેલું હશે, તેમની જમીન ચકાસણી થયેલી હશે, આધાર સાથે તેમનો મોબાઈલ નંબર અથવા તો બેંક સાથે લિંક હશે, એનપીસીઆઈ થયેલું હશે, તેવા ખેડૂતોને હપ્તો મળવા પાત્ર થશે. વાસ્તવમાં યોજના હેઠળ કામો કરવા જરૂરી છે અને ત્યારે જ હપ્તાનો લાભ છે તે મળતો હોય છે. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને મિત્રો હપ્તો સમયસર મળી જાય.